અને એના મામા હે ને પૂરા બાપાના ભુવા છે, સમજ્યા તમે? એટલે છોકરી મને માનો ને કે હા, એટલે 17 14 તારીખ લગન મારે હારે વાત કરી, 14/11 લગન. અને પછી છોકરીને એના મામા એના ઘરે લઈ ગયા 15, 16 ને 17. 17 તારીખે સાંજે મારામાં છોકરીનો ફોન આવ્યો કે એ છોકરી ઉપર કંઈક ટૂંકમાં કરી નાખ્યું એને કાળા ધોરું. અને 17 તારીખે મારામાં ફોન આવ્યો મને કે તમે તમારે રસ્તે ને હું મારે રસ્તે, કે આજ પછી ફોન કે મેસેજ ના કરતા. અને છોકરીની ઈચ્છા મારામાં જ હતી અને મારી ઈચ્છા અહીંયા જ હતી. અમે બે સાળંગપુર હામ ખાઈ ગયેલા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર પ્રેમ લફરાના કિસ્સાઓ ઘણા બધા ફોન આવે છે, જેની અંદર આજે ફરીથી એક એવો કિસ્સો આવે છે કે જેમાં નયનભાઈ નામના વ્યક્તિ મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે અને ફોનમાં વાત કરે છે એવી કે તમે સાંભળીને તમને પણ નવી લાગશે. કારણ કે મિત્રો, અત્યારે પ્રેમના દુશ્મનો ઘણા બધા થઈ ગયા હોય છે. તેવી જ રીતે મિત્રો, ભુવાના પણ કિસ્સાઓ સામે છે. પરંતુ મિત્રો, અહીંયા તો ભુવો જે છે એ આ બંને પ્રેમી પંખીડાઓને છૂટા પાડવા માટેનું ષડયંત્ર કરતો હતો અને અંધશ્રદ્ધા ફેલાવતો હતો. જે બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડને આ ભાઈએ વાત કરી છે. ત્યારબાદ મિત્રો મનસુખભાઈ રાઠોડ આ બાબતનો પર્દાફાશ કરે છે અને આ ભાઈની મદદ કરે છે. તો આવો સાંભળે કે આ ભાઈને ખરેખરથી શું સમસ્યા છે અને ભુવાએ આ બંને છૂટા પાડવા માટે શું કાવતરું ઘડ્યું છે. શાંતિથી સાંભળજો આ રેકોર્ડિંગ. એ પહેલાં જો મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હાલો, આપણે મુકેશભાઈ ભાઈ નંબર લીધો તમારો. હાલો. હવે એમાં કામમાં એવું હતું કે મારે એક છોકરી હારે 2 વર્ષ રિલેશનશીપ હતી. અત્યારે તમે ફ્રી છો કે?
હા.
એમાં એવું હે, એક છોકરી હારે મારે 2 વર્ષ રિલેશનશીપ હતી અને એ મારા ઘરે આવતી જાતી, બરોબર. પછી અને અમે 4 વખત એ છોકરીને ત્યાં માંગુ પણ નાખેલું હતું. તો એના માવતરે એવું કીધું હતું કે ભાઈ એ અત્યારે ભણે છે ત્યાં લગન અમારે નથી દેવી, બરોબર, ભણી લે પછી કે વિચારીએ, બરોબર. એના મોટા પપ્પા હારે, જીજાજી હારે 2 વખત અમે રૂબરૂ ગયા અને મારે ને છોકરીને બહુ બનતું એમ. અમે અલગ અલગ જગ્યાએ ઘણી જગ્યાએ ફરવા પણ ગયા એમ, ખોડલધામ છે, સાળંગપુર છે, ચોટીલા, બરોબર. પણ અત્યારે મેઇન પ્રોબ્લેમ અત્યારે એ છે કે એના મામા અને એનો ભાઈ અત્યારે ના પાડે છે. અને એના મામા છે ને પૂરા બાપાના ભુવા છે, સમજ્યા તમે? એટલે છોકરી મને માનો ને કે હા, એટલે 17 14 તારીખ લગન મારે હારે વાત કરી, 14/11 લગન.
અને પછી છોકરીને એના મામા એના ઘરે લઈ ગયા 15, 16 ને 17. 17 તારીખે સાંજે મારામાં છોકરીનો ફોન આવ્યો કે એ છોકરી ઉપર કંઈક ટૂંકમાં કરી નાખ્યું એને કાળા ધોરું.
હમ.
અને 17 તારીખે મારા ફોન આવ્યો મને કે તમે તમારે રસ્તે ને હું મારે રસ્તે, કે આજ પછી ફોન કે મેસેજ ના કરતા. અને છોકરીની ઈચ્છા મારામાં જ હતી અને મારી ઈચ્છા અહીંયા જ હતી. અમે બે સાળંગપુર હામ ખાઈ ગયેલા હતા એકાબીજાએ કે ભાઈ જિંદગીમાં તારે મારો હાથ નહીં મૂકવાનો, હું તારો હાથ ન મૂકું, બરોબર. આવી રીતના અમે બંધાઈ ગયેલા હતા. આ તો એક્ઝામ્પલ તરીકે અત્યારે હું તમને વાત કરું છું, બરોબર.
તમારું નામ શું છે?
મારું નામ નયનભાઈ છે.
નયનભાઈ કઈ સમાજમાંથી?
ભેડિયા કોળી, બારિયા.
હે?
બારિયા.
અને છોકરી કયા ગામની?
એ છે સીલની, તાલુકો માંગરો. હા.
એ કઈ સમાજની?
એ કોળી જ. અમારી એક જ કાસ્ટ. આમ અમે થોડા ઘણા રિલેશનમાં જાય. અને મારા મા બાપે એના મોટા બાપાને અને એના મોટા બાપાની છોકરીઓને 1.5થી 1.75 વર્ષ પહેલાં કહી દીધું હતું કે ભાઈ તમારા ભાઈની છોકરી અમારા ઘરે આવે જાય, બરોબર, ફોન ને કરે છે, પછી કાલે સવારે અમને ના કહેતા એમ. સમજ્યા?
લવ મેરેજ કર્યા?
છે ને? ના ના, અમે લવ મેરેજ નથી કરેલા.
હમ.
પણ એ છોકરી અહીંયા રાજકોટ ભણતી, હું એને અઠવાડિયે અઠવાડિયે નાસ્તો પાણી દેવા જતો, એને કપડાં આ તે મોબાઈલ બધું મેં લઈ દીધું હતું એને. અને છોકરી પણ મારા મા બાપને કહેતી કે મમ્મી પપ્પા તમે ઉપાધિ કરો માં, હું મારા ઘરે જીદ કરી અને મારા ઘરનાને હું મનાવી, પણ હું લગ્ન અહીંયા જ કરી નયન હારે જ એમ. એના હાટું થઈને મેં 2 વર્ષ થયા મારા હાથ માંગા હતા, પણ મેં 2 વર્ષ થયા ક્યાંય હા નથી પાડી. અને છોકરી પણ ખુદ એ છોકરીના માંગા હતા, એ છોકરીએ ખુદ પણ ક્યાંય હા નથી પાડી. છોકરી નિર્દોષ છે, છોકરીનો કોઈ પ્રોબ્લેમ નથી. પણ અત્યારે એના મામાએ હું એની ઉપર કરી નાખ્યું ને 15 તારીખે લઈ ગયા એના ઘરે, સમજ્યા તમે?
હમ.
અને 17 તારીખે એના ઘરેથી મોકલી. એના મામા છે ને ભુવા છે, સમજ્યા?
હમ.
એટલે ત્યાંથી પછી એની નીતિ બદલાવી દીધી. એનો ભાઈ ને એના મામા બે એકોર થઈ ગયા, સમજ્યા?
હમ.
અને એનો ભાઈ એવું કહે છે કે કઈ વાંધો નહીં, તારા ખાતામાં એ કે 2-5 લાખ રૂપિયો નાખી દે. મેં કીધું હા કઈ વાંધો નહીં, હું 5 લાખ રૂપિયો નાખી દઈશ, બરોબર.
હમ.
એટલે આવી રીતના છે, બરોબર. એટલે તમે જ્યારે ફ્રી હોય ત્યારે આપણે યુટ્યુબમાં કંઈક વિડીયો બનાવવાનો, મુકેશભાઈ મને વાત કરી કે ન ઉપાડે તો એ કે તું તારે કે એને કહેજે, હું તમારો નંબર એ કે હું એને નાખી એટલે કે વાત કરશે. તમે જ્યારે ફ્રી હોય ત્યારે મને ફોન કરજો, નિરાંતના કાં મને મિસ કોલ આપજો.
એટલે તમારી પાસે એવા રેકોર્ડિંગ છે તમારી યારે એને પ્રેમ સંબંધ હતો, રિલેશનશીપ હતી એવું?
હા, અમારા બેના ફોટા છે ભેગા, રેકોર્ડિંગનું છે એ છોકરીના.
કેટલા વર્ષ આપણે હારે રહ્યા બે?
હા હા.
કેટલા વર્ષ હારે રહ્યા?
2 વર્ષ.
2 વર્ષ પતિ પત્ની તરીકે?
હા, પતિ પત્ની તરીકે, પણ અમે મેરેજ બેરેજ કરેલા નતા. એ હોસ્ટેલમાં રહેતી ટૂંકમાં, હું મારા ઘરે રહેતો.
ઓકે. શરીર સંબંધ બાંધાય છે ને તો તમે?
હા, અમે 6-7 હોટલમાં રોકાઈ ગયેલા છે અને બધી હોટલોના બિલો પણ મારી પાસે છે. અમે સાળંગપુર ગયા ત્યાં પણ અમે નાઇટ રોકાણા હતા.
જી.
એના બિલ છે. પછી આ રાજકોટ રોકાતા એ હોટલોના બિલો છે. પછી મારા ઘરે એની રીતના આવતી જતી, કારણ કે એને એનું ઘર જ સમજ્યું હતું, સમજ્યા તમે? એ નર્સિંગનું કરતી ટૂંકમાં, એટલે શનિ રવિ આવે ને એટલે એ હોસ્પિટલે ના જતી, શનિ રવિ આવે ને એટલે મારા ઘરે આવતી રહેતી આટો મારવા.
ઓકે.
પછી અહીંથી અમે નાસ્તો પાણી આ તે બધું મારા ઘરેથી લઈ જતી. બરોબર.
મતલબ તમારી છોકરી પાછળ તમારી જિંદગી ગુમાવીને હવે એ ફરી ગઈ એવું થયું એમ?
એને હા, એટલે અત્યારે ફરી ગઈ એટલે કે એના મામાના ને એના ભાઈના કારણે. તો એ છોકરી એના ભાઈને ચોખ્ખું કીધું કે મારે સંબંધ કરવો તો ત્યાં કરવો, બાકી ક્યાંય નથી કરવો.
ઠીક, છોકરી તમારી બાજુ છે.
એના કાકા કુટુંબમાં કહી દીધું છોકરીએ કે મારે વાજા દક્ષાબેન,
બરાબર. છોકરીનું નામ શું છે? વાજા દક્ષા.
વાજા દક્ષા ભીખુભાઈ. હા,
એનું ગામ કયું છે, દીકરીનું ગામ?
સીલ સીલ
સીલ, તાલુકો
માંગરોળ. અને મારું ગામ છે કડાયા.
બે પરિવાર મેં સાથે મળીને લગ્ન ગોઠવી નાખો ને, એ છોકરીને કઈ બીજે દે તો કઈ એની જિંદગી નહીં જાય. એનું કારણ છે કે જેને કુંવારા પ્રેમ કર્યો હોય ને પછી એ પ્રેમ ભૂલાય નહીં.
કુંવારા નથી, અમારા બેયના મેરેજ એક એક વખત થઈ ગયેલા હતા.
ઠીક, મતલબ તમારું છૂટું થઈ ગયું.
હા, અને એનું છૂટું થઈ ગયું. એ અમદાવાદ સાસરે હતી ને મારું એના ને એના ગામમાં જ સંબંધ કરેલો હતો.
ઠીક, સમજાઈ ગયું. એટલે મતલબ તમારું વેલ્ડિંગ કહેવાય આને.
મારે થોડેક હા, એટલે માનો કે એને એનો ઘરવાળો અવરી લાઈનનો હતો એટલે એને ડિવોર્સ કરી નાખ્યા, મારે મારી ઘરવાળી અવરી લાઈનની હતી એટલે મેં ડિવોર્સ કરી નાખ્યા. પેલો ફોન એ છોકરી હોય એની રીતના જ સામેથી ફોન કર્યો હતો, સમજ્યા તમે?
ઈષ્ટામાંથી તમારા થઈ છે વાત.
ના ના, એના ભાઈના મોબાઈલમાંથી એને નંબર ગોઈતો મારો.
તમારે જોયા વગર નંબર ક્યાંથી ગોતો? કાંઈ કોઈ પણ વસ્તુ, એક તમારો ચહેરો, તમારી વાત, ઈ કોક જોયેલી.
અરે મને તો ઓળખે, અમે બધા રિલેશનમાં થાય આમ થોડાક સંબંધી.
હા, નકર તો બધા મારા નંબર ન ગોતો, મનસુખભાઈ નંબર લાવો, મારે એને પ્રેમ કરવો છે, એમ ન હોય છે.
હા, એમ નથી, એ અમે આમ બધા થોડા રિલેશનમાં થઈએ છે સંબંધીમાં, સમજ્યા તમે? અને એના ભાઈના મોબાઈલમાંથી અહીંયા મારો નંબર કાઢ્યો અને પછી મને એને પેલો ફોન કર્યો.
હા, બરાબર છે. હમ
બાકી મેં તોય એના ભાઈને એના મામાને પૂછ્યું કે ભાઈ તમને શું પ્રોબ્લેમ છે, તમે મને એ કહો. હું દારૂ નથી પીતો, જુગાર નથી રમતો, મારે જમીન, મારી નોકરી બધુંય છે મારી પાસે. મારે અહીંયા રાજકોટ ઘરના મકાન છે, મારે ગામડે મકાન છે.
હમ
મારે તમારી છોકરી પાસે હું કોઈ કામ નથી કરાવવું, મારે ક્યાંય એને ધંધે નથી મોકલવું, નથી લઈ જવી કારખાને. ખાલી હું મારા મા બાપને સાચવે અને મારો રોટલો સાચવે એટલે ઘણું.
તમે કેટલા ભાઈ?
હું એક જ છું.
હમ કઈ વાંધો નહીં, તો મેળ આવી જાય એવું લાગે. છોકરી ફોન બોન કરે?
નથી કરતી અત્યારે. એના મામા એને લઈ ગયા છે, સમજ્યા તમે?
લઈ ગયા? કેદી લઈ ગયા?
એ અહીંથી રાજકોટથી ગઈ ત્યારના એના મામા એને લઈ ગયા છે પાતા સિંગડિયા. એના મામાનું ગામ છે પાતા સિંગડિયા, સમજ્યા?
મતલબ માતાજીની ભ્રમમાં પાડી દીધી એવું છે?
હા, અને ત્યાં હામ દઈ દીધા એ લોકોએ કે તાર નયા નયા મેસેજ કે ફોન કે કોઈ વસ્તુ નહીં કરવાની, તને હા, તને હુરાપુરા બાપાને હમ છે આમ ને તેમ ને એવી રીતના બધું કરી નાખ્યું.
નકર તો
એટલે છોકરી હતી તોય મેં એને આ 12મા મહિનાની 17 તારીખે એનું પેપર હતું ને સિવિલ હોસ્પિટલમાં રાજકોટ, તો મેં એની હારે રૂબરૂ વાત કરી હતી છોકરી હારે
હા. હમ
કે ભાઈ શું કરવાનું છે? તો મને કે નહીં નહીં કે અહીંયા મામા એને ભાઈ નહીં કે મારા ઘરના ના પડે છે ને કે આપણે કે અહીંયા વાત કરવાની જગ્યા નથી, કે અહીંયા મેડમને બધે મારે ભેગા છે એ કે, પણ કે તમે ઘરે આવજો, બરોબર.
હમ
તો અમે હજી તો એના ભાઈને એને ફોન કર્યો ને કે ભાઈ આપણે તમારી બેનો એવી રીતના બેઠક કરવાનું કીધું, શું કરવું છે?
હમ
તો કે તમે તમારી સાળંગપુરને માનતા તમે તમારી રીતના છોડાઈ આવો, અમે અમારી રીતના છોડાઈ આવીએ અને પછી કે બેઠક કરીએ.
હમ
એટલે આ લોકોને નીકળવાની બારી ટૂંકમાં, સમજ્યા તમે ગોતે,
હમ હમ
સમજ્યા કે ભાઈ અમે સાળંગપુરે જો આપણે ખોટું હું ભાઈ કે અહીંયા પાપે પાપ કર્યો એ કર્યો, હાલો. અને અમે પતિ પત્ની તરીકે રહેતા હતા એટલે અમે એવો સંબંધ બાંધેલા એમ.
હમ.
અને હનુમાન બાપા જાણે જ છે ને કે ભાઈ આ પતિ પત્ની તરીકે 2 વર્ષ ત્યાં રહેવા માંડ્યા છે એમ.
હનુમાન બાપા ક્યાં બાઈ હતી એટલે એને કઈ આની ખબર ન હોય.
હમ
બાયુની ખબર આપણે સંસારી હોય. હનુમાન બાપા પત્ની જ નથી કરી, ખબર છે?
હમ
હનુમાન બાપા બજરંગ બલી છે.
એમ નહીં, એની જગ્યા ઉપર આવા કામ કરે એટલે આપણે થોડોક ડર રહે ને સાહેબ.
એમાં હું હનુમાન દાદાને કાંઈ પત્ની થી એનું કારણ છે કે હનુમાન બાપાએ આખી જિંદગી છે ને રામની સીતાની સેવા કરી, એને બાય કરી નથી.
હા હા, નથી કરી. હા
એટલે હનુમાન દાદાને માનતા રાખજો ને તો બાય નો થાય, કેમ કે એને બાય ની હારે વાંધો છે.
હા.
હા, હનુમાન દાદા બાઈ વાળાની બારે રાખે, બાઈ અંદર જવા દે.
અમે તો તોય ગયા હતા દર્શન કરવા અમે, બરોબર. ને ત્યાં અમે બે બંધાઈ ગયેલા કે જિંદગીમાં એકાબીજા એનો હાથ નહીં મૂકવાનો.
જો હા, ઈ તમે બે પ્રેમ સંબંધમાં વચન પાડ્યું, પણ તમારે જે છે એ તો પ્રેમ છે એમાં કઈ હનુમાનને કઈ લેવા દેવા નથી.
હા હા, એમ તો અમે
એટલે હનુમાન દાદાને તમે વશમાં નાખશો ને તો તમે ખોટા ગલાઈ જાઓ, કેમ કે હનુમાન દાદાને બાઈને મેળ નથી, એને આખી જિંદગી છે ને બાઈ નો કરી.
હા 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 અમે એમ તો અમે જો ચોટીલા ગયા ન્યાય અમે બે રાજી ખુશીથી માનતા કરેલી છે કે ભાઈ અમારું રાજી ખુશીથી બધું પતી જાય પછી અમે દર્શન કરવા આવશું ખોડલધામ.
એટલે એમ છે, એટલે ઈ તમે તારા લગ્ન કરી લેવાય ને અટણ સુધી તે હું કામ આ બાધા ભ્રમમાં રાખ્યું?
પણ એમાં એવું હતું કે એને એકનો એક ભાઈ ને એકને એક બેન એ છે, અમે બેન ભાઈ બે જ છે, બરોબર.
હા,
એટલે અમે મારું છૂટું થઈ ગયેલું હતું ને એનું છૂટું થઈ ગયેલું હતું ને, એટલે અમે બે એવું નક્કી કર્યું હતું કે ભાઈ આપણે મોટાથી ઉપરવટ નથી થવું, આપણે પ્રેમથી બધું પતાવવું, થોડા હગા હગા છે એટલે એમ.
પણ પ્રેમથી આમાં એવું હોય ભાઈ છે ને, જો આ દેવગતિનું નામ દઈને પછી છે ને અત્યારે આ પ્રેમ સંબંધ કોઈનો હાલવા દેતા નથી, સમજી ગયા?
નથી.
હવે ઈ છોકરીને કદાચ પ્રેમ તોડાવો તો ઈ દુખી થાય, કેમ કે પ્રેમ છે ને ઈ એક બહેકી ગયેલી વાત છે.
હમ હમ
દિલ ધડકન છે ને જેની પોચી પડી ગઈ ને ઈ તમારી યારે પ્રેમથી રહેતી હોય અને હવે બીજે દે ને તો એ પ્રેમના સંબંધો ન હોય.
હમ. હા એ વાત, હા એ વાત મુદ્દે.
કદાચ અત્યારે તું બીજી ગમે એ જગ્યાએ જા ને તોય તમે જે કાંઈ પ્રેમ મંદિરોમાં ગયા હો ને ઈ રેખડ્યા હોય ને ઈ ખાધું હોય ને ઈ જલસો કર્યો હોય ને ઈ તને આવી જમાવટ ઓમાં ન થાય.
હા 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 હા, બસ હું એટલે જ એને નથી ભૂલી શકતો. આજ મારો આ 2 મહિના પૂરા થાય, સમજ્યા તમે? કે અમે એને મેં ફોનમાં વાત નથી કરી.
એટલે
આ તો મને ઉઠતા ઉઠતા વાવડ મળ્યા કે 17 તારીખે 17/12 એનું પેપર છે, એટલે હું 17/12 હું રૂબરૂ ગયો.
ઈ છોકરી તારી પાસે વૈયાઈ છે એ તને કહી દે. આ તો એને હું જ આ માતાજીના ભગવાનના નામે જકડી રાખ્યા હોય, નકર પ્રેમ છે ને એ તો ભોળાનાથે પાર્વતીને એક ના એક એક ડમરા ભેગા નચાવ્યા.
હમ. વાત તમારી સાચી. જો આ સોમવતી અમાસ છે ને હું એમનો કડો કડ રહ્યો અન્ન આખડીએ. વિચાર કરો, મેં હજી અન્ન નથી લીધું આ હાટું થઈને કે મને મારું પાત્ર મળવું જોઈએ એમ.
પણ ઈ તું એટલો બધો મળી જા તારો પ્રેમ જો, અરે યાર સારે જો હાચો પ્રેમ હોય ને તો સારે જહાં પે અસર હોગી ન હોગી તો સમજના તેરી કहीं કસર હોગી, અગર મોત આ જાય તો હર ચાહત કે દિલ મેં તેરી કબર હોગી.
હમ.
હા, પ્રેમ તો પ્રેમ છે યાર, એમાં ઘટે કઈ.
વસ્તુ એ જ છે કે અત્યારે છોકરીને એ લોકોએ ફેરવી નાખી છે, એટલે છોકરી મારે હારે એક શબ્દ વાત કરવા તૈયાર નથી.
ઈ ગમે એમ ફેરવી નાખી ને ઈ દુખી થતી હોય ઈ તને 1000% કહી દઉં.
હા.
હા, એ ગોદડામાં રોતી હોય ઈ તને 1000% કહી દઉં, કેમ કે બાપુ પ્રેમ તો પ્રેમ છે હો ભાઈ.
બાકી જો મારી વાત સાંભળો, મેં એના માસા, એની માસી, એના મામા, એના માસીની છોકરી, એના કાકા કુટુંબ, એ બધાને મેં ફોન કરીને કહી દીધું કે ભાઈ જો તમારે આવી રીતના અમારે થયું છે, બરોબર, હું સામું આવું હું કહું, બરોબર.
હા,
તો એ લોકોને એટલાને ખબર, હવે મારી ઘરે કોને કોને ખબર? જો મારા આજુબાજુવાળાઓને ખબર, મારા અડધું કુટુંબને ખબર, કારણ કે હું એકનો એક દીકરો એટલે મારું કુટુંબ અમે 28 ભાઈઓ, કાકા મોટા બાપાના અમે 3 પેઢી ભેગી છે, બરોબર, જીનકો હું.
અત્યારે મારે હું તમને આપના જે આપનો પ્રેમ છે તમે તમારા દિલ ભેગા કરવા માટે થઈને હું આપની શું સેવા કરું એ મને કહો.
મારે એ પાત્ર જોઈએ છે, મારે એ સેવા તમારી જોઈએ, હું તમારા જિંદગીભર તમારા ગુણ ન ભૂલું.
એના મારે એના એના જે કાંઈ ઓલા છે એના હગા કુટુંબના કોઈના નંબર છે મને દે.
હા હા, એના મામાના ખુદના છે, એના મામાના ખુદના છે, જે આ કાળું ધોળું કરવા વાળો છે એના મામાના છે, એના ભાઈના છે, એની મમ્મીના છે, બધાના, એની માસીના, બધા એના નંબર મારી પાસે છે.
એમ નહીં, હું એમના મામાને ફોન કરું, આપણે કોને કહું તો તારું ભેગું થઈ જાય.
એના મામાને, એના મામા જ અટાણે આડો પગ કરે છે, જીતુભાઈ નારાયણભાઈ મોકરિયા.
હાલો, ઓકે, હાલો. હવે જીતુભાઈ નારાયણભાઈ મોકરિયા, ચાલુ રાખજો,
હા હા,
ચાલુ રાખજો, હું પેલા કાપી લઉં.
ગામ પાતા,
ઈ માતાજીના ભુવા છે
એ હુરાપુરાના ભુવા છે. હા
એટલે એને હમ દીધા છે.
હા,
હું હમ દીધા
કે ભાઈ તારે એને અરે વાત નહીં કરવાની, કોઈ ફોન નહીં કરવાનો, કે તારે અહીંયા સંબંધ નહીં કરવાનો, હું કહું એમ કરવાનું.
એવું તમને ખબર કેમ પડી કે એને આવા હમ દીધા છે એમ?
મેં એ છોકરી હારે રૂબરૂ 17 તારીખે સિવિલ હોસ્પિટલે વાત કરી, જનાના હોસ્પિટલમાં.
ઓકે,
હા, એની એક્ઝામ હતી ને 17/12 તેદી.
હા,
હા.
હાલ લે તો ઉપર ગયો કડે ઓલા ચડાવી દી, મને નામ ઠામ ને બધું લખી લઉં. જયારે ગયો ભાઈ, ઓય મારી તેરી, હાય મારી મેલડી, હાય મારી યુટ્યુબ વાળી મેલડી.
હાલો, હવે તારું નામ બોલજી.
બારિયા નયનકુમાર મેણસીભાઈ.
નયનભાઈ, નયનભાઈ બારૈયા.
હા, ગામ કડાયા.
નયનભાઈ, આખું નામ શું કીધું?
મેણસીભાઈ.
મેણસીભાઈ.
હમ.
મેણસીભાઈ.
હમ.
હા, ગામ કયું કીધું?
કડાયા, તાલુકો માળિયા.
કડાયા.
હા.
કડાયા, તાલુકો
માળિયા.
માળિયા. કયું માળિયા?
જિલ્લો જુનાગઢ, જુનાગઢ.
માળિયા, હા, જિલ્લો જુનાગઢ.
હમ.
જિલ્લો જુનાગઢ. ઓકે, હવે થઈ ગયું. હવે આપણા છોકરીનું નામ શું છે?
વાજા દક્ષાબેન ભીખુભાઈ.
દક્ષાબેન.
ભીખુભાઈ.
દક્ષાબેન ભીખુભાઈ.
હા.
ભાઈ વાંજા.
હમ.
વાંજા, ઓકે. એનું ગામ કયું છે?
સીલ, તાલુકો માંગરોળ.
ગામ સીલ.
હા.
તાલુકો માંગરોળ.
હમ.
રોડ, તાલુકો માંગરોળ, જિલ્લો
જિલ્લો તો એને લગભગ જોવું, ના ના, ગીર સોમનાથ નો લાગુ પડે.
ગીર સોમનાથ. હા.
માંગરોળ જ લાગુ પડતો હશે. પોરબંદર, પોરબંદર.
હા, જિલ્લો પોરબંદર. ઓકે, હાલો.
હમ.
કાંઈ વાંધો નહીં.
હમ.
હાલો, હવે એ થઈ ગયું. હવે આપણે દક્ષાના નંબર નથી ને?
છે ને.
દક્ષા હારે વાત થાય છે?
ના, એના ભાઈ પાસે મોબાઈલ લઈ લીધો. એના ભાઈએ એમ કીધું કે તારા અજાણ્યા નંબર ઉપાડવાના નહીં, બરોબર? એ ખાલી મારા ને મમ્મીના બેના જ નંબર ઉપાડવાના.
એમને ઓકે, હાલો. હવે તો પછી એના તારા હાડાનું નામ શું છે?
વાજા હિતેશભાઈ ભીખુભાઈ.
હિતેશભાઈ ભીખુભાઈ.
હમ.
હિતેશભાઈ ભીખુભાઈ.
હા.
સાળો, એ શાળા કેટલા? એક જ?
એક જ, એ બેન ભાઈ બે જ.
હા, અને આ છોકરીના મામાનું નામ શું કીધું?
એનું નામ છે જીતુભાઈ નારાયણભાઈ મોકરિયા.
જીતુભાઈ નારાયણભાઈ
મોકરિયા.
મોકરિયા.
હા.
ઓકે.
એનું ગામ છે પાટા સિંગરિયા.
એ તો આવો.
હવે મને તો એક મિનિટ, ઓલી ઓલી હા હા,
આ તો આવો 15 મિનિટ નહીં.
કાંઈ વાંધો નહીં. હાલો, હું છે ને હું તમને આના નંબર મને દ્યો.
જીતુભાઈના.
હા, જીતુભાઈના નંબર આપો. હાલો,
તમારા આ નંબરમાં વોટ્સઅપમાં નાખ દઉં?
હા નાખી દો ને. હવે આ ઓડિયો તમારો વાયરલ થાય તો તમને કઈ પ્રોબ્લેમ નથી ને?
હા, એટલે પહેલાં મને પર્સનલ મોકલજો, એટલે એમાં કાંઈ ફેરફાર કરવો હોય તો હું તમને કહું.
નહીં, આ લવ સ્ટોરી સાબિત થાય, એમાં બીજું કઈ એમાં ખરાબ નહીં આવે કાંઈ.
એટલે જો મારી વાત સાંભળો, છોકરીની કોઈ ભૂલ નથી, બરોબર? જી કર્યું.
છોકરી તારી પાસે આવી જા, આ જે વયસમાં માતાજીના ભુવા ભરાડા છે ને બધા છટકી જાય.
હા,
હમણાં તારો પ્રેમ નિર્દોષ થઈ જાય.
મારે માતાજી પાસે એ જ જોઈએ. તમે કયો ત્યાં હું એ કરવા બધું તૈયાર છે.
હા, માતાજી કીધે નહીં થાય, આ પિતાજી કીધે થા. માતાજીમાં છો એટલે જ તારું વિખણું.
હા.
કેમ કે માતાજીમાં છે ને તમને ડર બેહાડવામાં આવે, એટલે આ છોકરીને બીક બેહાડી એટલે જ, બાકી પ્રેમને બીકને કાંઈ લેવા દેવા જ નથી.
હમ. મારે બસ
जिसने પ્રેમ કિયા ઉસને કોઈ ભગવાન સે ડરતા નહીં હે.
હા.
એટલે ભૈયા પ્યાર મત કર્યો.
હમ.
હા, પ્યાર કર્યો તો ડર્યો મત.
હમ. પણ મેન પ્રોબ્લેમ એ છે કે અત્યારે એના મામાએ જે આ બધું કર્યું છે ને એના ઉપર કાળા ધોળા.
મામાને હમણાં વાત કરી લઉં છું, મામાને યારે વાત કરી લઉં છું, પણ આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને તો હું આગળ કરું.
હા હા હા, મારી મંજૂરી જ છે.
ઓકે, હાલો મને ફોટા મોકલો, તારા ફોટા મોકલ, આ તારા જે આપણે છોકરીનું નામ છે એના ફોટા મોકલ. ચાલ હાલ હમણાં તારા લગ્ન સીધા ચાલુ, હમણાં યુટ્યુબમાં લગ્ન થઈ જાય.
પણ છોકરી નિર્દોષ છે હો બાપા, હું તમને એ કહું છું.
છોકરી બિચારી એનો વાંક નથી, આપણે છોકરીને મદદ કરી છે એના માટે તો મૂકી છે.
હા હા, પણ જે મેન વિલન છે એ એના મામા છે.
મામાને હમણાં ફોન કરું, તું નંબર મોકલ.
હા, અને એ મને ન્યા લગનનું એમ કીધું કે હું દુનિયાથી ડરતોય નથી, કે તારા ટાટિયા ભાંગી નાખી છે. ન્યા લગનનું મને અહીંયા કીધું.
કાંઈ વાંધો નહીં, તો એવું કે આ પ્રેમમાં તો આવું બધું થાય એમ છે ભાઈ. પણ આપણે એક જ સમાજના છો ને એકાબીજાને પ્રેમ છે, એ તો કઈ તમારે આપણે જે દીકરી દીકરાને પ્રેમ હોય એમાં ટાટિયા ભાંગવાનું ન આવે, એમાં કાયદો હાથમાં ન લેવાય, એને કઈ જેલ ભેગી ના થાય ને, એમાં મામો મામી દેવી દેવતા એ કઈ હાથમાં આવે નહીં.
બરોબર. ના. હા, અને છોકરીનો ફોટો ને મારો ફોટો બે જ નાખું ને?
હો હા, કાયદો કોઈ હાથમાં નહીં લેવાનો. હા, છોકરીનો ફોટો તમે એ ફરવા ગયા હોય, વિડીયો બને હોય, બધા ના કે આમાં અટાણ યુટ્યુબમાં બધાને સાબિત કરવું પડે ને કે ઈશ્ક કેસા હોતા હે.
હા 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 હા,
હા, એમ કે મારી ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે, મેં તો પ્રેમ એવો કર્યો છે હવે ઈ ક્યાંય ફેરા નહીં ફરે.
સારું હાલો. <laughs> એ વાત. હા,
હા
સારું હાલો, તો હું તમને નાખું છું વોટ્સઅપમાં, બરોબર?
હા, ઓકે સાહેબ, ચાલો મોકલો મોકલો હાલો.
ઓકે.
ભાઈ હા,
હા હા, ફોન એમ કરતો હતો, બીજા ફોટા ને ઓલા અમારા જે હોટલોના છે, પછી અમે સાળંગપુરના ગયા.
એ કાંઈ જોતા નથી, તમારો ખાલી લવ સ્ટોરી ચડાવું છું.
હા હા
આ મામો ફોન ઉપાડતો નથી
હા હા
એટલે થઈ જા તારું મેર ખાઈ જાય, એ તને 1000% કહી દઉં.
હા હા હા, એમાં એવું છે,
છોકરી તું ધાર જ નહીં, છોકરી તને મળી જાય એ તને ગેરંટી દઉં.
મારે એ જ જોઈએ. અને બીજું હું તમને શું કહું છું કે જે આ છોકરી છે ને એની આમ આપણે રૂબરૂ વાત કરેલી છે, બરોબર?
હા
અને ઘણા
ભાઈ, એ પછી મારી વાત સાંભળી, એના ઘરે વ્યૂ જવાય
એના ઘરે કેમ જવું?
આમાં આમ હાલી
અરે એમ નહીં, એ કે તમે તમારી રીતના માનતા છોડાઈ આવો, અમે અમારી રીતના માનતા છોડાઈ આવીએ.
માનતા માનતાને છોડી દે, બાઈને જ ઉપાડ લે, દેવીને જ ઉપાડ લે, બીજી માનતા શું કરવી તારે?
ભાઈ એ એમ છોકરીને અમારે એમ નથી ભાગીને જવું, સમજ્યા તમે? તો અમારે
ભાગી નો જતા. એટલે ભાઈ ભાગવાની વાત હું નથી કરતો.
શું
અરે ઈસકે મેં ઉઠા લેને કા યાર.
भाई उसके पास नहीं जा सकेंगे ना, वो उसका मामा के घर पे है, उसका मामा का घर तो मैंने दिखा ही नहीं है ना, सिंगरिया पाता है उसका गांव, वो मैं जानता हूँ।
કાંઈ વાંધો નહીં, મારી વાત સાંભળ, તું છે ને એને ફોનની ટ્રાય કર.
हाँ हाँ,
એની બેનપણી કોઈ નથી? બેનપણી
એની બેનપણીઓને એમ કીધું કે તમારા નંબર નયનના ફોન આવે તો ઉપાડવા નહીં, કે અવરું પગલું ભરશે.
ઈ બેનપણીઓ, અરે આપણે બેનપણીઓ રાખવાની, વાયા વાયા ફૂગી જાય ત્યાં સંડાસનું ડબલું લઈને વાત થઈ જાય, કાંઈ ન બીજું.
તો એ લોકો રહે છે પાતા સિંગરિયા વાડીમાં, સમજ્યા તમે?
તું મારે તને હવે કેમ પ્રેમ શીખવાડવો, હું મરાણો ખરેખરો. તું આમાં કાંઈ ન હોય બીજું, બેનપણી ગોતી લે, એની બેનપણી હોય ને આપણી બેનપણી, એને કઈ ભાઈ સાહેબ તમારો કૂતરો મને આની હારે કઈ મેળ કરાવી દો.
અરે મારા બાપ બધી મેં ટ્રાય કરી લીધી. એની બેનપણીઓ 25 હોસ્ટેલમાં હતી ને એના ભેગ્યું, એ બધીને અહીંયા એમ કીધું કે તમે નયન નહીં કે ફટાફટ બધું બ્લોક કરી દો.
હા,
કે મેં નયનને ના પાડી દીધી ને કે અવરું પગલું ભરશે ને કે
એટલે કોણ આ છોકરી એમ કીધું?
હા, એ કે નયન અવરું પગલું ભરશે ને તો એ કે તમારું નામ આવશે, બરોબર?
એમાં કાંઈ ન આવે, પ્રેમમાં કોઈનું નામ ન આવે યાર. પ્રેમ તમે યાર સમજો છો, પ્રેમ તો કાંઈ ઘટે નહીં.
પણ એ છોકરીઓના મોબાઈલમાંથી અહીંયા ખુદવે જઈને નંબર મારા બ્લેકલિસ્ટમાં નાખી દીધા. પછી એ છોકરીઓને વોટ્સઅપમાં બધે મને બ્લોક કરી દીધો કે આ દક્ષાએ ત્યાં જઈને
તે આ છોકરીને કાંઈ ત્રાસ તો દીધો નથી ને?
ના રે ના, કોઈ વસ્તુ નહીં, કોઈ ત્રાસ નથી દીધો, ખાલી એટલું અહીંયા.
જો તે હાચો પ્રેમ કર્યો હોય છે ને તો એ ગોદડામાં રોહ હુતી હુતી તને ગેરંટી દઉં,
હા, મારે એ જો મેં સાચો પ્રેમ કર્યો તો એના કરતાં મને હારી હારી છોકરીઓ મારા મમ્મી ને મારા પપ્પાને માંગુ નખાવતા હતા, બતાવતા હતા
એમાં ઘટે નહીં કાંઈ. પાણીપુરી ને પીઝા ને એવું ખવડાવ્યું છે કે નથી ખવડાવ્યું?
બધુંય, પીઝા પાણીપુરી, હોટલોમાં અમે જમવા જતા.
બસ તો પૂરું થઈ ગયું, કાંઈ ન હોય. એ છે ને એ કૂતરાને સાની ભૂકી ખવડાવી છે ને જિંદગીમાં કોઈ દી સીમાડો ન સાંડે, વાત થાય પૂરી.
એ વાત તો બરોબર છે, પણ અત્યારે હું ક્યાંયનો નથી રહ્યો, સમજ્યા? કારણ કે રાતે અમે જે
અરે તારે ગીત જ મૂકી દેવા, એમાં કાંઈ ઘટે નહીં.
રાતે અત્યારે મારે દવા પીવાનો વારો છે, કારણ કે હું મારા કુટુંબને મોઢું ન બતાવી શકું કે મારા મા બાપને મોઢું ન બતાવી શકું, અત્યારે મારી પોઝિશન એવી,
તારે મોઢું હમણાં એના ઘર સુધી પુગાડ દે, હમણાં યુટ્યુબમાં તારે મોઢું એને ઘરે વ્યૂ છે આગળ તારું.
સમજ્યા? પણ એના મામા ગજના અજાણ્યા નંબરે પાછા ફોન નથી ઉપાડતા. અને એના મામા અટાણે
મારા અત્યારે મેં બે ફોન કર્યા, ઉપાડ્યા નથી.
ગાડી હકાવે, સમજ્યા?
કઈ ગાડી?
આપણે આ લેલન ગાડી આવે ને મોટી ખટારા, એ હકાવે છે ને.
ઓ તો એ ખટારા ડ્રાઈવર, એમાં કાંઈ નહીં, વાત પતી ગઈ.
હા, એટલે એ ગાડી હકાવે છે ને, એટલે પછી એ ફોન ઉપાડે કઈ ખબર, સાંજે ઉપાડે એવી રીતના છે.
આપણે ચાલુ.
અને આ જી કરનાર છે એ બધા એના મામા જ કરનાર. એના ભાઈને કહીએ તો કે મામાએ ના પાડી, મામાને પૂછીએ.
પણ તું છે ને કાચો બહુ પીડ્યો ભાઈ, પ્રેમમાં મેર ખાધો ને પછી લક્ઝરીની વાત નો થાય, રિક્ષામાં બેસી જવાય, પછી લપમાં ન પડે.
હા હા, એ વાત તમારી સાચી, પણ આપણે એના ભરોસે હતા કે એનો વરોહ ન હોય.
આમાં ભરોસો ન કરાય, ભરોસો કર ને ભાઈ તો મારી મોત થાય.
મારું કહેવાનું શું હતું, એને 2 લાખ રૂપિયા.
પછી પદમાં તારો પ્રીતમ હિરણની હદમાં રહ્યો, પછી જાજા કરી જુવાર, હવે મેં તો મીટરનો ભાળ્યો માંગડો.
હા, કે આપણે એમ હતું કે એ છોકરીને ખોટી ભણતર બગડે. આગળ હું એના ભાઈને રૂબરૂ જઈને કહી દેતો હતો, બરોબર. પણ મને એમ થતું હતું, મારા મમ્મી પપ્પાને ને એને એમ થતું હતું કે ભાઈ એને ભણવા નહીં દે, એનું ખોટું ભવિષ્ય બગડશે. અને એ લોકોએ 2 લાખ રૂપિયા ફી ભરી છે ને, એટલે અમે લોકો નતા કહેતા. તો એ મારા મમ્મી પપ્પાએ 1.5 0.75 વર્ષ પહેલાં એના મોટા બાપાને ને એ બધાને જાણ કરી દીધી હતી, સમજ્યા?
કાંઈ વાંધો નહીં, હું અત્યારે છે ને હમણાં યુટ્યુબમાં ચડાવું છું.
હા, મારા ઘરે આવતી જાતી એની રીતના હો. અમે એમ ન કહેતા કે તું મારી ઘરે આવ જા.
એ પણ આ માતાજીમાં ભાઈ છે ને હમ ખવડાવ ગાવતો હોય ફોન કરતો તને મેલડીમાં હમ છે નિયમ કરીને છોકરીને દબી દીધી હોય. બાકી હા, બાકી કાંઈ ઘટે નહીં હો ભાઈ.
હા, દબી દીધી. હા, એના ભાઈને ચોખ્ખું કહી દીધું હતું એને કે મારે સંબંધ કરવો તો ન્યા કરવો, બાકી ક્યાંય નથી કરવો. એની મોટી માને કહી દીધું હતું કે મારે સંબંધ કરવો તો ન્યા કરવો, બાકી ક્યાંય નથી કરવો. પણ એના ભાઈથી કાયર થઈ ગઈ. એનો હગો ભાઈ જે છે ને એનાથી કાયર થઈ ગઈ, અને એના મામાથી. પછી એનો મામો વા લઈ જાય.
કોઈ નાથી કાયર ન થાય કાકા, ઈ કોઈ દી પક્ષી ક્યાંય જાય નહીં, હું તને કહી દઉં.
તો બાબા તમે જ ભગવાન મારા,
તું મોરલી વગાડ ને એટલે સીધી જ નાસે, એમાં કાંઈ ઘટે નહીં મારા ભાઈ.
તો તમે જ ભગવાન. હું હમ
મોરલી વગાડવાની સમજો. એ કાન તારી મોરલીએ મેં તો મોય નહીં, એ કાકાને કુટુંબ મેલ્યા, બાપને મૂકી દીધા, માને મૂકી દીધા, મોરલી કેવી વાગી હોય.
હમ
તું મોરલી વગાડતા શીખી જા, હું મોરલી વગાડું રોજ ગોપ્યું ના થઈ. હા, એવી મોરલી વગાડું હું હાજે હાજે કંઈક વગાડું છું,
હા, પણ હવે આમાં શું કરું? હા હા
તઈ મોજ કરાવી દઉં. કાંઈ વાંધો નહીં, હાલ આપણે તારી મોરલી ચડાવીએ આજ બીજું.
હા, ભલે વાંધો નહીં.
ઓકે ભાઈ.
અને હાલો, જે તમારું થતું હોય આ તે મને બધું કહેજો.
વાહ ભાઈ ના, હું બહુ સારો માણસ છું, ધાર્મિક કાર્યમાં વાપરજો કે સારા સારા કામમાં વાપરો, અમે કોઈનું કાંઈ લેતા નથી, મજા કરી.
પણ હારા કામમાં તમે કયો ન્યા, તમે મને કયો એ હું માતાજીની શક્તિ કરું, પણ મને આ દક્ષા એક મને આપી દો બસ, હું એટલે પ્રાર્થના કરું.
હા બસ તું વાહ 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 ભાઈ વાહ, જો અરે પણ દક્ષા આજે પાણી પાણી થાય હો ભાઈ. આ પ્રેમ બહુ ખરાબ, બિચારો દુખી થાય ને મને તારી વેદના મને છોટી ગઈ હવે માની.
હું તમે વાત માનો કે ન માનો, મારી ગાડીમાં હે ને હું મહિનો દી દવા લઈને શીશી લઈને ફરું, પણ પાછલું વિચારું છું કે મારા મા બાપને હું એકનો એક છું, બરોબર.
જો મારે સાંભળ, તું અહીંયા આવજે, એક મારે સાંભળ. હા, હું તને એક અંગત વાત કરું.
હમ હા
એટલું બધું ગમમાં ના રહે, એવું લાગે તું અહીં ચક્કર મારી જજે, પણ એટલું બધું કાંઈ દવાની શીશીયું ને એવું લેવાની જરૂર નથી હો. કેમ કે પ્રેમ છે ને એ તો એને જેમ પ્રેમ તમને સતાવે ને એમને સતાવતો હોય, પણ મજબૂરી એ હોય કે આ દેવના નામે જકડ કરી હોય કે તને મોગલમાને આમ છે તું એને ફોન ન કરતી, નકર તું ફાટી પડે, નકર તને કાંઈક થઈ જાય, આવી રીતે દબી હોય.
હા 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 હા
બાકી ભોળોનાથ જો કદાચ ભીલડી માં નાચવા માંડ્યો હોય તો તું ક્યાં ભોળોનાથ છો મારો ભાઈ? મને ઢેકા કરીને ઊભો થઈ જાય, મને ડિસ્કો કરવા એમાં ઘટે નહીં.
હા હા,
હા, એટલે એ તું ટેન્શન લેમાં, પણ મરવાના ને એવા વિચાર ન કરતો ભાઈ હો.
એટલે જ હું જીવું છું કે ભાઈ હવે એનું કંઈક થાય થાય
તું એવું લાગે ને તો રામોદ આવી જાય છે, હું તને છે ને આ છોકરીને મળે એવું તને ગોઠવી દે, એ તને કહી દે. કેમ કે એક જ સમાજના છો અને બને ત્યાં સુધી સારું થઈ જાય સમજો.
તો મારે
અને આ તારો ઓડિયો સાંભળશે ને તારી લવર દક્ષા, એટલે એ રોય એમાં કાંઈ ન ઘટે, સુંદડી ભીની થાય.
તો હા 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 હા.
એ હતું સગળું હતું મારું સુખ એની સાથમાં, પણ એ બદર ગુમાવેલ પદમણી મને યાદ ગોરલ આવતી, એ મને યાદ દક્ષા આવતી. આવા દુઆ મીંડ ગાવા તું.
હા.
હાલ હું હમણાં તારો ઓડિયો ચડાવું.
તમે
એટલે કાંઈ મરવા બરવાના વિચાર ન કરતો, બને એટલી તને મદદ કરું છું.
કઈ વાંધો નહીં. અને તમે કયો તો હું રામોદ આવું.
એવું લાગે ને તો હા, એવું લાગે તો રામો ચક્કર મારી જાય, એમાં એટલું બધું ગમમાં નહીં પડવાનું. પ્રેમ છે ને એમાં થોડુંક આપણને રાતે દુઃખ દે, ટેન્શન દે એમ જો. કેમ કે આ તો કાદવ કેરા કટકા ને નિર્બીને નોખા થયા, આ બાપુ પલે પલે ચાન્સ ભરે એમ જો કારજામાં.
હા. અટાણે હું કુટુંબને ને મારા માવતરને મોઢું નથી બતાવી શકતો કે આજુબાજુ વાળાને, સમજ્યા?
એવું લાગે તો ચક્કર મારી જાય છે, કાંઈ મરવા બરવાના વિચાર ન કરતો ને, એ દવા સિંહ નાખી દે હાલ.
ભલે સારું, વાંધો નહીં.
હા, હું તને ટેકો દઈ, તું ઉપાધિ કરીમાં.
તમારી કૃપા. ભલે ભલે, વાંધો નહીં.
મને તારો ભાઈ ગણી લે ને, પણ એમાં મરવા જેવું ક્યાં જીવા જેવું છે ભાઈ.
બસ તમારો એટલો આભાર બાપા.
હો.